કચ્છના વાંઢિયા ગામના ખેડૂતો ફરી એકવાર ખાનગી વીજ કંપની અદાણી એનર્જી આમને સામને આવ્યા છે. સો દિવસથી વધુ સમય ચાલેલી લડત અને હાઈવે ચક્કાજામ બાદ તંત્ર દ્વારા આપવામાં આવેલા વચનો હવે ખાલી લોલીપોપ સાબિત થતા ખેડૂતોમાં ફરી રોષ ફાટી નીકળ્યો છે અને ખેતરોમાં શરૂ થયેલું વીજપોલનું કામ ખેડૂતો દ્વારા અટકાવવામાં આવ્યું છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર ઘટનાની આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. કચ્છના વાંઢિયા અને લોડાઈ ગામના ખેડૂતો લાંબા સમયથી પોતાની બાપદાદાની જમીન બચાવવા અદાણી એનર્જી સામે લડી રહ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ખાનગી કંપની દ્વારા તેમની જમીનમાં વીજપોલ નાખવા માટે નજીવું વળતર આપવામાં આવે છે અને મનાઈ કરવા છતાં પોલીસના સહારે બળજબરી કરવામાં આવી હતી. આ મુદ્દે ખેડૂતોએ સો દિવસથી વધુ સમય સુધી આંદોલન ચલાવ્યું, ધરપકડો સહન કરી અને અંતે કચ્છ હાઈવે ચક્કાજામ કરીને તંત્રને ઝુકાવ્યું હતું. ત્યારબાદ કલેક્ટર દ્વારા ખેડૂતોને વચન આપવામાં આવ્યું હતું કે યોગ્ય વળતર ચૂકવાયા વગર કોઈ પણ કામ શરૂ નહીં થાય. પરંતુ હવે ફરીથી અદાણી એનર્જી દ્વારા ખેતરોમાં વીજપોલનું કામ શરૂ થતાં ખેડૂતોને લાગ્યું છે કે તેમના સાથે વિશ્વાસઘાત થયો છે. મોટી સંખ્યામાં ખેડૂતો સ્થળ પર ભેગા થયા અને કામ અટકાવ્યું. ખેડૂતોનું કહેવું છે કે કંપનીના માણસો નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈને આવે છે, તેમ છતાં પોલીસ તેમની સામે કોઈ કાર્યવાહી કરતી નથી. જ્યારે ખેડૂત એકલ દોકલ હોય ત્યારે પોલીસ દમન કરે છે. ગામ લોકોએ આ અંગે પોલીસને ફરિયાદ પણ કરી છે. આ સમગ્ર મામલે ખેડૂતો શું કહે છે સાંભળો.
જય જવાન, જય કિસાન. આજે ભારતીય કિસાન સંઘ દ્વારા તારીખ બાર બાર બે હજાર પચીસના નેશનલ હાઈવે આઠ નંબર બંધ કર્યો, ત્યારે કલેક્ટરશ્રીએ, એસપીસીએ અને ભારતીય કિસાન સંઘનું ગુજરાતનું પ્રતિનિધિ મંડળ અને કચ્છના પ્રતિનિધિ મંડળ વચ્ચે બાંયધરી આપી હતી કે જ્યાં સુધી ખેડૂતો સાથે સંવાદ નહીં થાય, સમાધાન નહીં થાય, ત્યાં સુધી કામ ચાલુ કરવામાં નહીં આવે. પણ કોઈ પણ જાતની વાતચીત કર્યા વગર એના પછી બાર એકના પ્રદેશ દ્વારા પણ એલાન કરવામાં આવ્યું કે બાર એકના સંપૂર્ણ ખેડૂતોને શક્તિ પ્રદર્શનનો કાર્યક્રમ ગાંધીનગરમાં યોજવાનો હતો. આઠમી તારીખે સરકારના ત્રણ મંત્રીઓ, મુખ્યમંત્રી શ્રી બાંયધરી લીધી કે ભાઈ, તમારા પ્રશ્ન નહીં ઉકેલાય ત્યાં સુધી અમે કામ કરશું નહીં. આવી બાંયધરી લીધા પછી પણ જ્યારે પંદરમી તારીખે ઓછીતાનું કોઈ પણ જાતની વાતચીત કર્યા વગર અદાણી કંપનીએ વાંઢિયા ગામની અંદર ફરીથી કામ ચાલુ કર્યું અને તાત્કાલિક ધોરણે અમારા તાલુકાના અને ખેડૂતો એનો વિરોધ કર્યો અને એમને ડિટેન પણ કરવામાં આવ્યા. ત્યારે આજે સવારમાં જ, એટલે સોળ તારીખે વાંઢિયાની અંદર ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓની એક સભા બોલાવવામાં આવી સભા બોલાવ્યા પછી અમે કામ કરતા ત્યાં ત્યાં સ્થળ ઉપર પણ ગયા અને કામ બંધ કરાવ્યું. એ દરમિયાન ફરીથી અમારું પ્રતિનિધિ મંડળ કલેક્ટર દ્વારા કલેક્ટર પાસે ગયું અને કલેક્ટર, એસપી શ્રી અને બે મંત્રીઓ, રાજ્ય સરકારના એક પ્રભારી મંત્રી અને એક કચ્છના સાંગા સાહેબ અને ત્રણ ધારાસભ્યો, એક જિલ્લા પંચાયતના પ્રમુખ, એના વચ્ચે તે ફરીથી ચર્ચા થઈ છે. ત્યારે એમને ફરીથી બાંયધરી આપી છે આજે કે જ્યાં સુધી સમાધાન નહીં થાય ત્યાં સુધી અમે કામ નહીં કરે એવી આજે એમને કંઈક સીએમઓમાં ફોન કરીને પણ ચર્ચા કરી છે. એટલે હું આપના માધ્યમથી મંત્રીશ્રીઓ, કલેક્ટરશ્રી, એસપીશ્રીને કહેવા માગું છું કે હવે ખેડૂતો સાથે દ્રોહ ન થાય. જ્યાં સુધી સમાધાન ન થાય ત્યાં સુધી કોઈ પણ કામમાં અહીંયા ખોટી રીતે ખેડૂતોને આવીને હેરાન ન કરે એવી આપના માધ્યમથી હું એમને વિનંતી પણ કરું છું. વારે ઘડીએ બોલીને ફેરફાર થાય એ બરાબર નહીં. કંપનીનું વલણ છે એ યોગ્ય નથી. આજે જ્યારે ખેતર ઉપર ગયા ત્યારે એ લોકોને તો કોઈ પણ પરિસ્થિતિમાં પોલીસની હાજરીમાં ઝઘડો કરવો પડે, કાર્યકર્તાઓ સાથે ઝઘડો કરવા માટેની તૈયારી કરીને આવે છે કે અમે ઝઘડો કરીને કેમ ફરિયાદ દાખલ થાય. એટલે આપના માધ્યમથી હું પોલીસને પણ કહું છું કે આવું વલણ તમારું વલણ છે એ બરાબર નથી. કંપનીને કંપનીના લોકો દાદાગીરી કરે અને આપ જોતા રહ્યો એ બરાબર નથી. એટલે તમે બંને બાજુને ધ્યાનમાં રાખી અને રક્ષણ આપવું જોઈએ. અને જે કામ કરે છે એ બિલકુલ નીતિ નિયમ બહાર કામ કરે છે. સડસઠ મીટરના કોરિડોરથી કલેક્ટરે હુકમ કર્યો હશે તો સડસઠ મીટરનો કર્યો છે અને હુકમ કર્યો છે એ હું તો કહું છું ખોટો કર્યો છે. જે કંઈ કલમનો અઢારસો પચ્યાસી ટેલિગ્રામ મુજબ કર્યો છે એ કાયદો જ જો આખો રદ થઈ ગયો હોય, એ કાયદા પ્રમાણે વર્તન નથી થતું ને જે હુકમ કર્યો છે એ હુકમ ગેરવ્યાજબી હુકમ છે. અને એનાથી આગળ જઈને સડસઠ મીટરથી બારે આજે હું સ્થળ ઉપર ગયો તે મને ધ્યાન આવ્યું છે કે જે તાણિયા માર્યા છે એ તો કેટલાય છેટા સુધી ખેતરોમાં તાણિયા માર્યા છે, ઘણું બધું નુકસાન કર્યું છે. એટલે તાત્કાલિક ધોરણે આ ખેડૂતોને યોગ્ય વળતર મળે અને યોગ્ય વળતર સમાધાન થયા પછી કંપની કામ ચાલુ કરે. અને આજે જે કંઈ વિશ્વાસ સરકાર દ્વારા અને પ્રશાસન દ્વારા જે વિશ્વાસ આપવામાં આવ્યો છે એ વિશ્વાસ ઉપર અડગ ઊભા રહે એવી આપના માધ્યમથી હું એમને વિનંતી કરું છું.
આ સમગ્ર ઘટનાએ ફરી સવાલ ઊભા કર્યા છે કે કચ્છમાં સાત ધારાસભ્યો અને એક સાંસદ હોવા છતાં ખેડૂતોના મુદ્દે તેઓ કેમ આગળ આવતા નથી? ખેડૂતોનું કહેવું છે કે જ્યારે મુદ્દો પેટ અને સ્વમાનનો હોય ત્યારે કોઈ રાજકીય ટેકાની રાહ જોવી શક્ય નથી. પછી તેઓ પોતે જ મેદાને ઉતર્યા છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર ફરીથી ખેડૂતો સામે દમનનો રસ્તો અપનાવે છે કે પછી યોગ્ય વળતર આપી ન્યાય કરે છે. આ સમગ્ર મામલે તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ બોક્સમાં જણાવો. આવા વિગતવાર અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.